સમાચારમાં આગળ વાત કરીશું. કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળી નિકાસબંધી કરી દેવામાં આવતા ખેડૂતો રોષે ભરાયા છે, જેને લઈને રાજકોટ જિલ્લાના ગોંડલમાં પણ છેલ્લા 2 દિવસથી ખેડૂતો રસ્તા પર ઉતરી આવ્યા હતા. ઉપલેટાના અરણી ગામના ખેડૂતો પણ શહેરના મુખ્ય માર્ગો પર ઉતરી આવ્યા હતા અને ડુંગળી રસ્તા પર ફેંકીને વિરોધ વ્યક્ત કર્યો હતો. બીજી તરફ કોંગ્રેસના સ્થાનિક કાર્યકરો દ્વારા અને ઉપલેટાના ખેડૂતો દ્વારા શહેરના મુખ્ય માર્ગ પર ડુંગળીનું મફતમાં વિતરણ કરવામાં આવ્યું હતું, તેમજ ડુંગળીના હાર પહેરી સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. ખેડૂત આગેવાનોનું કહેવું છે કે નિકાસબંધીના કારણે ખેડૂતોને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે, જેના કારણે ખેડૂતો રસ્તા પર ઉતરવા મજબૂર બન્યા છે અને ડુંગળી પશુઓને ખવડાવવા તેમજ મફતમાં વેચવા મજબૂર બન્યા છે.
ઉપલેટા અને ભાયાવદર વિસ્તારમાં પુષ્કળ પ્રમાણમાં ડુંગળીનું વાવેતર થયેલ હોય ત્યારે સરકારની જે આ મેલી નીતિને કારણે અત્યારે ખેડૂતોને ખૂબ જ મુશ્કેલી ભોગવવી પડે છે. ખેડૂતોનો માલ અત્યારે જે ઘરમાં આવેલ છે ત્યારે તેને પૂરતા ભાવ નથી મળતા, તેને કારણે આજે ખેડૂતોને બજારની અંદર ડુંગળી ફેંકી દેવી પડે છે. અને ખેડૂતોને આજે એવી પરિસ્થિતિ છે કે મજૂરને દેવા માટે પૈસા પણ નથી અને ખેડૂત આજે ખૂબ હેરાન પરેશાન થઈ છે. જ્યારે ખેડૂતના ઘરની અંદર જ્યારે આવો પાક, ઊભો પાક, ગમે એ પાક આવે ત્યારે તે સરકાર ગમે ત્યારે એના ભાવ ઘટાડી નાખે છે. અને આ સરકાર આજે ખેડૂતોએ જે મફતની અંદર ડુંગળી બજારની અંદર ફેંકી દીધી, તેમજ જે મફતમાં ડુંગળીનું વિતરણ કરેલ છે, ત્યારે આ સરકાર ખેડૂતો વિરોધી સરકાર છે તેવું આજે દરેક ખેડૂતો મુશ્કેલી ભોગવી રહ્યા છે.
સમગ્ર ભારત અને ગુજરાતની અંદર અને ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર છેલ્લા એક અઠવાડિયાથી આ સરકાર દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા પણ આ ડુંગળી જે નિકાસબંધી કરવામાં આવી છે, એના કારણે ખેડૂતોની કફોડી હાલત થઈ છે. ખેડૂતોને પોષણક્ષમ ભાવ નથી મળતા. ખેડૂતોને એમની ડુંગળીનો પાક છે એ પુષ્કળ પ્રમાણમાં તૈયાર થઈ ગયો ત્યારે આ સરકારે નિકાસબંધી કરી છે અને ખેડૂતોનો માલ ખેતર વચારે પડેલો છે, કોઈ લેવાવાળું નથી. ત્યારે આજે ભાયાવદર, અરણી, ખીરસરા, વડાળી, આ ઉપલેટા તાલુકાના અંદર ઘણા ગામોની અંદર લાખો હેક્ટરની અંદર જે ડુંગળીનો પાક વાવેતર કરવામાં આવ્યું હતું અને આ વાવેતરના આજે ફળ સ્વરૂપે ડુંગળીના ખેડૂતોને પોષણક્ષમ ભાવ નથી મળતા નિકાસબંધીને કારણે, એટલે ખેડૂતોને અહીંયા ડુંગળી મફતમાં વેચવા આવવું પડ્યું.
છેલ્લા 10 દિવસથી આ કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની નિકાસબંધી દૂર કરતા ઉપલેટા તાલુકામાં ડુંગળીનું વાવેતર કરનાર ખેડૂત પાયમાલ બન્યો છે. ઉપલેટા તાલુકાના ભાયાવદર, અરણી, વડાળી, ખીરસરા સુધીના પટ્ટામાં હજારો એકર જમીનમાં ડુંગળીનું વાવેતર થયેલ છે અને સરકારે નિકાસબંધી કરતા ડુંગળીના ભાવ તળિયે જતા ખેડૂતોની ખેતરમાં પડેલી ડુંગળી લેવા કોઈ તૈયાર નથી અને જો ખેડૂત માર્કેટિંગ યાર્ડમાં કે બીજે વેચવા જાય તો એનું ટ્રાન્સપોર્ટિંગ અને મજૂરી ખર્ચ એટલું થઈ જાય કે ડુંગળી કરતાં એનો ખર્ચો વધી જાય છે. આવી સ્થિતિમાં ઉપલેટા તાલુકાના ખેડૂતોએ ધરાર પરમાર્થ કરવા નીકળ્યા હોય એમ ધરાર દાન કરવા નીકળ્યા કે આ મફતના ભાવે ડુંગળી દઈ દેવી એના કરતાં લોકોને મફત ખવડાવી અને આ ડુંગળી આપણે એનો સદુપયોગ કરીએ. એટલે આજે ખેડૂતોએ મફત ડુંગળીનું વેચાણ કરવા નીકળતા આ બાબત અમારા ધ્યાનમાં આવતા અમે પણ તેમની સાથે જોડાણા.